Amreli જિલ્લાના પાંચ ધારાસભ્યો અને એક સાંસદ શ્રી. અમરેલીમાં બનેલા લેટરકાંડ મુદ્દે આજ દિવસ સુધી કોઈ ખોલીને બોલ્યું નથી. આપ નવનિયુક્ત પ્રમુખ બન્યા છો, આપની સૌ પ્રથમ જવાબદારી છે કે payal goti દીકરીને ન્યાય માટે, એની સાથે જે અન્યાય થયો છે એ માટે આપ ખોલીને બે શબ્દ બોલશો.
અમરેલીની અંદર પાટીદાર સમાજની દીકરી payal goti, ચર્ચામાં તો આ મામલો ખૂબ રહ્યો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ મામલે કોઈ કાર્યવાહી નહીં, કોઈ ચર્ચા નહીં, અને અચાનક જ આ મામલે ચર્ચા એટલા માટે થઈ કે અમરેલીની અંદર પાટીદાર સમાજના જ એક વ્યક્તિની એક સારા એવા હોદ્દા ઉપર નિમણૂક થઈ અને નિમણૂક થતાની સાથે જ ફરી એકવાર આ મુદ્દો ચર્ચામાં આવ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર ચાર પાટીદાર સમાજના ધારાસભ્ય, અમરેલીની અંદર પાટીદાર સમાજના સાંસદ, અને આ એ જ અમરેલી જિલ્લો કે જ્યાં ત્રણ ત્રણ જેટલા પાટીદાર સમાજના દિગ્ગજ નેતાઓ કે જે ન માત્ર અમરેલી પરંતુ છે કેન્દ્ર સરકાર સુધી તેમનું વર્ચસ્વ ને તે ત્યાં હોદ્દા ઉપર રહી ચૂક્યા છે. હવે આ તમામ લોકોની સાથે સાથે અમરેલીની અંદર પાટીદાર સમાજના એક નેતાને વધુ એક હોદ્દો મળ્યો છે અને હોદ્દો મળ્યો છે અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખનો. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ પદ ઉપર અતુલ કાનાણીની વરણી કરવામાં આવી છે અને જેવી જ તેમની વરણી થઈ છે એવા જ અમરેલી જિલ્લાની અંદર પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે સતત એ અવાજ ઉઠાવનાર કે જેને લઈને હવે એક સોશિયલ મીડિયામાં તેમણે વિડીયો વાયરલ કર્યો છે કે નવા બનેલા પ્રમુખ એ આ મામલે ક્યારે બોલશે? નવા બનેલા એ પાટીદાર સમાજના પ્રમુખ એ અમરેલીની પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે બોલશે ખરા? શું કહ્યું એ સામાજિક આગેવાન અને પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે નીકળેલા એ આગેવાન, એ પણ સાંભળો.
અરવિંદ રાણપરિયાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો, નવનિયુક્ત હોદ્દેદારોને હાર્દિક અભિનંદન. ખાસ અમરેલી જિલ્લા પ્રમુખ તરીકે કાનાણી સાહેબની નિમણૂક કરવામાં આવી છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મારી પ્રાર્થના છે સાહેબ આપને, અમરેલી જિલ્લાના પાંચ ધારાસભ્યો અને એક સાંસદ શ્રી. અમરેલીમાં બનેલા લેટરકાંડ મુદ્દે આજ દિવસ સુધી કોઈ ખોલીને બોલ્યું નથી.
આપ નવનિયુક્ત પ્રમુખ બન્યા છો, આપની સૌ પ્રથમ જવાબદારી છે કે payal goti દીકરીને ન્યાય માટે એની સાથે જે અન્યાય થયો છે એ માટે આપ ખુલીને બે શબ્દ બોલશો એવી મારી આપને પ્રાર્થના છે. ગુનેગારોના વરઘોડા નીકળવા જોઈએ, ગુનેગારોને સજા થવી જોઈએ. કૌશિક વેકરિયા એન્ડ ટોળકી વિરુદ્ધ ફરિયાદ દાખલ થવી જોઈએ. કિશોર કાનપરિયા મારીને મદારી બનાવ્યા છે, એની વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થવી જોઈએ. તમામ કૌશિક વેકરિયાને તમામ પદો ઉપરથી દૂર કરવા માટે આપશ્રીને પ્રાર્થના છે. આપ ન્યાયના હિતમાં પ્રજા સમક્ષ આવી પાયલ ગોટીને ન્યાય મળે એ માટે બોલશો એવી મારી તમને બે હાથ જોડી પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય ભગવાધારી.
તો આ હતા અરવિંદ રાણપરિયા, જેમણે કહ્યું કે અમરેલીની અંદર દિગ્ગજ નેતાઓ એ પાટીદાર સમાજના છે, એ પરસોત્તમ રૂપાલા, દિલીપ સંઘાણી, નારાયણ કાછડિયા હોય કે પછી મહેશ કાક મહેશ કસવાલા હોય, જેવી કાકડિયા હોય કે પછી જેમના ઉપર એ લેટરકાંડ આખો સર્જાયો, એ તમામ નેતાઓ સહિત પાટીદાર સમાજનું દિગ્ગજ પ્રભુત્વ ત્યાં ભારતીય જનતા પાર્ટીની અંદર ત્યાંના નેતાઓમાં છે, તેમ છતાં એ દીકરીને ન્યાય નથી મળ્યો. એટલા માટે અરવિંદ રાણપરિયાએ સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવ્યો અને આ વિડીયો બનાવી અને તેમને અપલોડ કર્યો. આ વિડીયો થકી તેમની એક જ માંગ છે કે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય ક્યારે ક્યારે આ દીકરીને ન્યાય મળશે ને ક્યારે આ દીકરીને ન્યાય મળતાની સાથે જ જે છેલ્લા કેટલાક સમયથી જે મુદ્દો અમરેલીનો ચર્ચાઈ રહ્યો છે, જે અમરેલીની છબી ખરડાઈ રહી છે, એ ક્યારે બંધ થશે ને એ માંગ સાથે અરવિંદ રાણપરિયાએ વિડીયો બનાવ્યો છે. તમારું શું માનવું છે અરવિંદ રાણપરિયાના બનાવેલા વિડીયોને લઈને? અને સાથે જ અમરેલીની અંદર જો પાટીદાર સમાજનું આવડું મોટું પ્રભુત્વ હોય કે એ જિલ્લાની અંદર ચાર ચાર ધારાસભ્ય જનક સુતરિયા, જેવી કાકડિયા, મહેશ કસવાલા અને આખી આ ઘટનાની અંદર જેમના નામે લેટરકાંડ સર્જાયો એ સહિતના ચાર ધારાસભ્ય ભરત સુતરિયા, પરસોત્તમ રૂપાલા અને સાથે જ દિલીપ સંઘાણી સહિતના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓને લઈને તમારું શું માનવું છે તે પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.